મમ્મી, હું કપાસમાં દવા છાંટવા આવી ગઈ.
ક્યાંક ક્યાંક જોવા મળે એટલે મારે દેવાય.
ભાઈ, ઓલી જોઈન ઉઠતી આવે તે દેખાય કોઈ ને થરેવડું એકી એવું બધું ને તો આવે પડ્યું કે પાણી નીકળે ગા હાવ.
ખબર આગળ ખબર આગળ તું જો ને ખેતરું સલે જાય કે ને
ખબર કામ એ જોઈન અરે અરે
ઠેલો ભરે ને તૈયાર રાખ્યો હે.
કેટલાક દી રોકાવું
હા, દહક દી ઘુમરો મારે આવીએ, Rajkot માં રખડી આવીએ. ન હુવે કે ન હુવા દે Rajkot વાળા. હા, હું તમને રૂમ ટૂર તો કાં જા આમાં, નકર મારે રૂમ ટૂર દેવો હતો. હાલો, આવે ગઈ ગાર્લિક બ્રેડ. હાલો હિતેશ કે શાક રોટલા તો કાયમ ખાઈએ કે આજ પંજાબી ખાઈએ, જો કે રોટલી તો છે જ. રામ રામ સીતારામ બધાને. અટાણે પોણા સાત વાગ્યા ને કાલે વાત કરી તે પ્રમાણે દવા છાંટવાની છે. એક પંપ મૂકી આવ્યો ને બીજો પંપ આ તૈયાર કરી ગયેલ પડ્યો.
કેના
સારા હતું.
સીતારામ બધાયને. ભેં દોવાઈ જાય, મોટા મોટા વાહિદા નાખી દીધા, હે પગ ખંભે લીધા,
હમ હમ બરાબર છે.
બરાબર ને?
હમ
મેં નો આવે તો.
લગભગ નહીં આવે. વહેલા છાંટીએ તો વહેલા નવીના થાય અને બીજા નંબરમાં પવન ન હોય એટલે દવા છાંટવાની મજા આવે ને ગતની ઝડપ થાય. વધારે પંપ જેવું થાય એટલે હું નાથી છાંટ્યું એટલે સૌ હાથ હાથ પંપ ભાગમાં આવી શકે, કંઈ લાંબુ નથી. અહીંયા હે ને ચા પાણી મસ્ત પીવાઈ ગયા છે ને આખો દાયરો હારો હારી ઉઠ્યો આજ તો સવા વાગ્યાનો.
હા, વેલા વેલા ઉઠે.
હા હા
તમારો દવાનો પ્રોગ્રામ છે ને?
ગોઠવી નાખીએ.
મમ્મી, હું કપાસમાં દવા છાંટવા આવી ગઈ. એટલે બધા રીલ્સ બનાવતા હોય ને હારા હારા લોકેશનમાં જાય તો અમે અટાણે હારામાં હારા લોકેશનમાં આવ્યા, એટલે મેં કીધું થોડોક ડાયલોગ બોલે દા કે મમ્મી હું દવા છાંટવા આવી ગઈ. તો અટાણમાં મસ્ત વાતાવરણ છે, શાંત વાતાવરણ છે, તો ભગવાન કરે ને બપોર સુધી મેં ન આવે ને તો દવા લાગે જાય કપાસમાં. પવન નથી ને દવા છાંટવાના અટાણે મજા આવી ગઈ.
ને હવે તમને પ્રશ્ન થતો હોય તો કીવાની છાંટવાની છે? તો આપણી છાંટવાની છે માખીની, ધોરી માખી.
ઓલા પ્રમોશન
જે ઓલી મિલી ઓલી મિલીબગ માખી આવે એ નહીં, ઓલી મોટી ધોરી માખી આવે. એનું કામ કાં હોય તો કે આ જો આ ઈડ નાજી હે ને પાંદડા ખાય. જોકે પાંદડા ખાય ત્યાં સુધી વાંધો નથી, અટાણે તો કંઈ બીજું હોય નહીં તે ખાય, પણ તોય મારે દેવાય. હજી હાવ શરૂઆત છે, ક્યાંક ક્યાંક જોવા મળે એટલે મારે દેવાય. ત્રીસ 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 નાખવાની ને હેને બે પંપ અહીંયા હાજર થઈ ગયા છે.
મારે રીલ્સ બનાવવું.
ઘરના અટાણે હવામાન પકડાણ.
આ પ્યોર વરસાદી વાતાવરણ થઈ ગયું બધું. હું એ જ વિચાર કરા કે કામ કરવું આમાં.
હા, બે કલાક નીકળે જાય એટલે હા, હવે દવા બે કલાક પછી આમાં ન હોય એ જીવાત ખાતી બંધ થઈ જાય.
હમ
આ કેટલા સુધીની
એ ત્રીસને જ નાખવાની છે, એ તો વહે જ આરામથી.
ત્રીસ છે ને.
હા, એ પાંત્રીસ સુધીનું હે.
હા તો તો હાલી છે ને.
હમ હમ થોડી છે ને આપણે હે ને બે બે હારી છાંટવાની છે.
સીતારામ બધાયને. તો અટાણે છે ને સાત વાગે ગા અમે
હા,
ચોટાડવાનો તો તારા નિયમ છે લવવાનો.
આવ્યા કપામાં દવા. મમ્મી મેં દવા છાંટી લીધી એટલે ઘડીમાં એક પગ ભર લીધો. ઘડીક વાર ઊભા તો બાપા એવું શું વાત કર્યો કે ભાગે આવો આકોરો મેં સડ્યો ને ઝીણા ઝીણા ફૂસલા આવતા હતા ઘડીક વાર ને એ આખી શિયારી કોરા ડમ ડોર થઈ ગયું, હરખું થઈ ગયું.
એટલે એ ધંધો કરાય નહીં દવાનો.
ધંધો કરાય હમ ઘોડા મોડા મોડા આવ્યા
જો એક તો પોટો હે,
ઉણી ઓલો વૈસલો ને
એ ઓલો ભડકો કર્યો તો એ નથી ને.
તો એ તો આવતો જ નહીં મારા પાસે. આ કોરો ફરકતો જ નહીં તું એમ કે જેની એક રોહ થઈ ગયું એવું કામ કરે એટલે એવો વીમો ન કરે, ખોટે ખોટું ધોવે નાખે દવા વાહા લગે, આપણી મિનિટ જાય. જો કે મિનિટ તો અમે કાલું હાંજ નહીં કરીએ એ કંઈ ફરે ભૂત.
હા, બધા સ્ટોક કરી નાખ્યા હતા, કેટલું કામ કરી નાખ્યું હતું આજ હાટું થઈને.
આસપાસ હવારે વહેલા ઉઠે ને દુપારું કામ કરી નાખ્યું તો સાત વાગ્યામાં વળી ગયા કાપા કંઈ ફરે ભૂત નથી અમારું.
આપણી માની પૂછીએ કે મેં આવી છે કે નહીં આવે? હિના, મેં આવી છે કે નહીં આવે?
હમણાં ભાઈ તો સુમાં શું છે,
હા, કઈ નક્કી ન થાય નહીં.
કોઈ નક્કી ન થાય, કુદરતી કીનું નીકળે જાય કી ખબર પડે.
મારે જવાનું છે Rajkot. રામબીબીનનો દીકરો આવે છે, મારો ભાણેજ હિતેશ. એની આર્મીમાં ફોર્મ ભરાવ્યું હતું, તે આજ છે ને, આજ નહીં કાલે કંઈક એક્ઝામ છે એની, થોડી ઘણો ટેસ્ટ છે અડધી પોણી કલાકનો. એ પછી કંઈક આ કોલ લેટર ને આવે ને પછી આ તોડવાનું ને હાઇટ ને આ ને તેની બધી પછી કરે. અટાણે ખાલી પરીક્ષા લઈ નીકળે ગયો ઘોડાદરથી. આ સીધો આવી છે ને, આથી અમે બપોર ટુકડા નીકળે જાય, કારણ કે સવારે પૂગવાનું છે સાત વાગ્યામાં. ના ગેટને અંદર પૂગે જ જવાનું, કિસાન ગેટી એની બાજુમાં કંઈક આઈકોન ઝોન કે એવું કંઈક નામ છે ગૂગલમાં. એટલે હે ને અટાણે એક દી અગાઉ જ નીકળવું પડે અમારે, નકર તો સાત વાગ્યામાં તો આથી તો ન પુગાય Rajkot. એટલે હાજક ટુકડાના પૂગી જઈએ ને તો વાંધો ન આવે.
કોઈક હોટલ બોટલમાં
હા, પહેલી વખત અમે લગભગ રાત રોકાઈ. હું હું તો રાત આખી જઈ ગયા હતા ખરી, પણ રાત રોકાણા નથી Rajkot માં. મેં પણ ન આવ્યો ને હમણે ખોટી કર્યા કલાક એક નોખા. સાત વાગ્યામાં અમે તૈયાર થઈ ગયા હતા, સાડા આઠ વાગે ગયા અટાણે. ને બધી ઢાબર ને જે આ ને તે હતું, હવે એવું નથી લાગતું કે મેં આવે. ને વટાણે ભરી ગયા. બોલો, સવારના તૈયારીઓ કરતા હતા કે વહેલી છાંટવી વહેલી છાંટવી દવા, બધું સેટિંગ વિખાઈ ગયું. હા લે લે, આ હોય ને તો બે પંપ હે ને બે નોઝલું હે, એટલે એટલે હટા હટી જાય આગળ. એક પંપમાં સો આવ્યું જાય, બે પંપમાં બાર આવ્યું, આમ પોલા કાપે.
કંઈ કામ નથી કરવા દેતો. આના કરતાં ન સાટી હોત તો કંઈ નહોતું.
હા,
લે
એ નહીં, સવારે હું સ્વાદ નથી થયું.
તો હું શ્વાસ ન કર્યો તોય ધોવાઈ જાત ના, પંદર મિનિટમાં કંઈ ન દવા લાગે જાય. મેં કાલે જ નહોતું કીધું કે ભાઈ બે દી નિરાયત રાખો. સા પીએ, આ ટપ ટપીએ જો ચાલુ જ છે વાહા વાહ વાહા ભાઈ. એટલું ખેતર અમે ઓછું કરી નાખ્યું તો મેં જો વાંચી લીધું હતું ને શેઠ પલ્લામાં આ પૂગે ગયા એ ખાલી ત્રણ પંપ જોહે, અડધી કલાક થાય કામ.
તું હવે કામ કહેતો હતો? તું કે બપોર થઈ જાય હતી, બપોર નો થાત પણ તું જો ને.
મોડું થાય ને એટલે ભાઈને મારા કામ કેવું, મારે મોડું ન થવું જોઈએ એકય કામનું.
ઓહો હો હા હા હા,
<laughs> એટલે હાવી નહીં ટૂંકમાં પણ સવારે વહેલું હાંજી નક્કી કર્યું કે સાત વાગ્યામાં પંપ ખંભે લઈ લેવો ને પછી નવ વાગે જાય ને એટલે પૂરું
ધાર્યું નો થાય, ધાર્યું કોઈનું નો થાય. નવ નતા વાગ્યા, આઠ વાગ્યા, આઠ વાગ્યા હતા.
પાણી.
કલાક એક ટૂંકમાં મોડું થયું.
એ વાતું કરી માં હજે હરેવણું આવે તો રેજા હે, પછી આ જેટલા જોવે એ કોઈ નહીં આવે દવા છાંટવા.
તે તારે ઈ નહીં,
એ બેઠા બેઠા હે
ઈ નહીં, તારે કોપ સાટે ને વાહા લોકો ધોવરાવે જ નાખવી કાં દવા.
પણ કાં ધોવે, કામ એ આવે
તું કે કે આગળ હોરે આગળ ધોવાઈ પર જાય ને પછી.
નહીં આવે બસ. એ અમે પંપ ઘેર લઈને વ્યાં જઈએ ને તો થાય જવું તમને દેખાડે.
ના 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 સાટવા
જઈ બાગડતા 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 કરતો હવે ઓલો ઘોડો આવતો એને નહીં બંધ થાની ભાઈ.
આવા ઢૂંઢત માયું રે ઝીણી
આની વાર પૂંપડા નાખ્યા સિવાય તો ઉકલે નહીં દવા છાંટવી.
ઘોડલા રે આવે રાણાના રે વારી જાય અમર.
નો આવ્યું
આપણા ગીતો એવા હોય સાહેબ, કઈ હિન્દી બિંદી અમે નો સાંભળી રહ્યા, અમે દેશી માણસ રહ્યા.
સાંસ્કૃતિક. એ અમે ઘેર જઈએ ને પાછા નહીં આવી. હા પાકું
ટાટા બાય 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 કે દે
ભૂકા ઘાટે નાખે એવું હરેવડું ઉતર્યું. ટાટા બાય બાય, મળી હું પાછા નવા
રૂંધે nathi મળી હે રૂંધે કાતા કા.
જોતા ખરી હું તમને દેખાડા.
એ ભાઈ ઓલી જોઈન ઉઠતી આવે તે દેખાય કઈ ને ધરેવડું એક એવું બધું ને આવે પડ્યું કે પાણી નીકળે ગા હાવ ખબર કા એ જોઈન અરે
ખબર આગળ ખબર આગળ તું જો ને ખેતરું સલે જાય કે ને. જો આવ્યો જો આવ્યો
બા કઈ ને જો બાકી એ ખેતરમાં નહીં ત્રણ ફેરે ગામ ત્રણ ફેરે આવ્યો.
જો જોતા ખરી વરે જોતા ખરી. ફાઇનલી હેમી હેની ખેતર પૂરું કરીએ પાર. જ્યાં સુધી તમે છાંટી દીધું આ સો હાથ હાર્યું રહ્યું. હું કાંઈ નિરાયતી બ્લોગ બનાવીશું, ખેતર પૂરું થાય તાર. ને આ ઉઘાડ થઈ ગયો, કંઈ ઉપાધિ જેવું નથી થયું. એટલે સેલો સેલો પંપ હે ને nathi છાંટે.
હાલો, અટાણે પૂણો વાગ્યો ને દવા છાંટી લીધી, નાહી ધોઈ નાખ્યું ને જવાનું છે આપણે Rajkot. ઠેલો ભરે ને તૈયાર રાખ્યો છે.
કેટલાક દી રોકાવું?
હા, દહક દી ઘુમરો મારે આવીએ, Rajkot માં રખડી આવીએ. હા,
દસ દી તમને હાંસી છે કોણ?
એક કામ કર, તું હાલ ને ફેરી કે મારે તારે આવવું
હાલ હાલ હાલ.
હા, એ
Rajkot?
તો મારે
Rajkot.
વાખલે તો નહીં, ઈ તો કારક પાછો જાય ને.
હા, તે દી
હા, નક્કી કરવા ઈ તો તે દી જાય.
કાં મેં પાણી કાં હે કેવા
હું તો અહીં દેખા વાત.
દેખો ને તું જોયું માં દેખે હો મેં.
હા.
હાલો હાલો, વેલે રે પૂગી જાય. હાલો ચલો, લગભગ એક ને પંદરની બસ છે ને, તો જો જડે જાય ને તો વધારે સારું, નકર પાછું વરે અડધી પોણી કલાક બેસવું જોઈએ.
આવા તો થાય પછી.
હાલ બોલ, નાથી ગયેલે મારો વિડીયો ન બનાવ્યો, બોલ.
ને ના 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 ના.
મેં મેં અટાણે હે ને હવા છ વાગ્યા, એવો રસ્તામાં મેં વરહાયો, એવડી ટ્રાફિક કરી પડતા પડતા માંડ પૂગ્યા. અટાણે અમે ભેગા હતા હવે દોઢ વાગે ને હે ને અમારે કામ છે હવારી, તો હવારી પાછું આપણે ધંધે લાગવાનું હે. ને અટાણે આપણી મસ્ત હોટલ ગોતી લીધી, સસ્તામાં સસ્તી ને સારામાં સારી, બરાબર. આપણે ત્યાં કંઈ કાયમ કાંઈ જવાના હોય નહીં, સવારે વહેલું ઉઠવાનું હોય. અટાણે છ વાગ્યા, ટપટપિયું મેં ચાલુ હોય ને બાકી અટાણે તો કંઈ જવાની બહુ ઈચ્છા છે નહીં. તો હા, ચા પાણી પીવાની ખાસ ઈચ્છા થઈ તો ચા પાણી પીએ. હું તમને રૂમ ટૂર તો કાં જવામાં, નકર મારે રૂમ ટૂર દેવો હતો. આજે આ રૂમ ટૂર છે સાર્વજનિક, તો ચા પાણી પીતા આવીએ. હાથ ધબાટી ને બહ બહાટી કંઈ ઘટે. આ ભાઈની વરે લી ભાતમાં આવે ગઈ.
ધબ ધબાટી બોલે Rajkot માં અટાણે હો. રોનક રોનક Rajkot ની. ન હુવે કે ન હુવા દે Rajkot વાળા. હા ભાઈ, પગીઠિયા બે ઠેકડામાં પૂગી જાય હેઠા.
આવે છે.
અમે બીજે માડી છે તોય આ ભાઈ લીપ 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 કરે. બોલો, બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. અમે એડ્રેસ દેતા ભૂલે ગયા. ઘૂમરા મારી હાલો આવે છે. બે બજે તો ઉપી જાય ને હેઠી આવી છે તો આપણી બે ફેરે હેઠા પૂગી જાય. ફેરે લીફ્ટમાં આવો ને જાવ ને ફેરે લીફ્ટનો ઉપયોગ કરો ને હવે ધારા પડે ભાઈ, લાઈટ તો ફિટ કરો. હાલો, હવે સા પાણીનું ગોતીએ કંઈક થાવ. કાં હે કાં હે કાં હે?
ગમે જાય રસ્તા નહીં.
એ મોહી જાઉં, આ મોહી જાઉં, આ મોહી જાઉં.
અમને કયું ઉગે?
સાત આપીએ લીધો ભાણે કે નાસ્તો કરવો હોય કે ખાવું મોડું મોડું, નકર મારે તો ઘડીક રહીને ખાવાનો જ પ્લાન હતો. જોઈ હાલો કંઈક ફાસ્ટ ફૂડ ગોતીએ ખાવું. અમારે કંઈ સેતું જવાની ગણતરી નથી, એટલે આમાં કંઈક જડે જાય ને ઘણી. હાલો ઓર્ડર દીધો, હમણાં આવે એટલે બતાવો. સલાવો આ બધે મગવેલા ને ઉપાધિ નહીં. હાલો આવે ગઈ ગાર્લિક બ્રેડ, સલાવી લઈએ પેલા. કેવો લાગ્યો?
મસ્ત.
એસી વાળો હે, કઈ બોલતો નહીં. હા, સાર્વજનિક.
એનો બોલા.
બસ આવું કંઈક છે. પોણા નવ વાગ્યા ને તારના તો બેઠા એને હિતેશને નાવા જાવું, બાકી તો ફોન જોઈએ બેઠા બેઠા. નાઈ ધોવે નાખે હિતેશ, પછી કંઈક ખાઈ આવીએ. બધી હરખાઈ છે પણ ઉતરવાની ટાઈમ પડે હે. પેલે મારી ચડાઈ આખી એ કાંઈ છે કરી ઉતરવાની ટાઈમ. મેં તો પાછો આવ્યો લાગે, જો દેખાય Rajkot. મેં કીધું એ પ્રમાણે ન હુવે કે ન હુવા દે, વ્યૂ તો જો આવે. હાલો હિતેશ કે શાક રોટલા તો કાયમ ખાઈએ કે આજ પંજાબી ખાઈએ. જો કે રોટલી તો છે જ, હા, પણ ભેરું પંજાબી મગવી લીધું એટલે સલાવી લઈએ. પેલું પીવાનું હોય પનીર લાગે. હા, પનીર ને છોલે. હાલો તો ખાઈ લઈએ. બહુ સ્લો હે. એ હે ને જે કામ હે હવારી હે, તો હવારી વહેલું ઉઠવું જોઈએ પાંચ વાગ્યામાં. આ વ્લોગની આપણે વિરામ આપી દઈએ. નવા વ્લોગમાં કાલે મળીશું આપણે સવારના પોરમાં. હા તો આખો દી ઘેરથી લઈને Rajkot સુધી વ્લોગ ચાલુ ને ચાલુ જ રહ્યો.